ગઢા ગામના દરેક ભાઈઓ, હમણાંથી ઠાકોર સમાજમાં એક નવું બંધારણ કે ઠાકોર સમાજ ને નીત રિવાજા રિવાજોમાં આજે ખૂબ તકલીફ છે, ત્યારે હમણાંથી સાતલપુર તાલુકાના ગામડાઓમાં હમણે બામરોલી મુકામે એક મિટિંગ ભરાણી કે સમાજના બંધારણ ઘડીએ અને આ બંધારણ થકી નાના મોટા બધાને પરવડે એવું બંધારણ ઘડ્યું છે. એના પછી એક વારાઈ મિટિંગ કરી હતી, ગઈકાલે રાધનપુર મિટિંગ હતી અને મેન કે આપણે પાયામાંથી આપણે જ પાયામાંથી આ બંધારણને અમલ કરશું તો આગળ અમલ થશે. એવા આપણે દરેક ગામે કમિટી બનાવી છે અને કમિટીનો બધાએ સહ સહકાર આપી અને આપણે સમાજનું બંધારણ માણસોને સગપણ કરવામાં લઈ જવા બે જોડ કપડાં, દાગીનામાં એક ચાંદરી આપવાની રહેશે. એટલે નાનો સીમાંત કે ગરીબ આપણો વ્યક્તિઓ એ પણ આ કરી શકે. અને સાથે સાથે સગપણમાં બહેનોને પણ ન લઈ જાવી એમ. એક આ કે દાખલા તરીકે બહેનો જાય તો એ જ વધારે કરે, ભાઈઓ તો નહીં કરતા, આ નથી લાવી, ઓલો નથી લાવી. પછી જાન લઈ જવાના નિયમ, જાનમાં પચાસથી સો માણસો લઈ જવા, સાથે ડીજે નહીં લઈ જવું, ઓડી ગાડી પણ નહીં લઈ જવી, કારણ કે ઓડી ગાડી લઈ જવું એટલે લગભગ દસથી પંદર હજાર રૂપિયા લે ખાલી આમ ઘડી કરવાની. આપણે તો બધા લગભગ ગાડામાં ટ્રેક્ટરમાં જ પડ્યા, કારણ કે મને મારો એ છે કે હું ટ્રેક્ટરમાં ગયો, એટલે આ એક નિયમ છે. પછી મામેરો, મામેરામાં ઓઢમણા કરવા નહીં, દીકરીને અગિયાર હજારથી એક લાખ ને અગિયાર હજાર રોકડ આપવી અને સુખી હોય કદાચ એક લાખ ને અગિયાર હજાર આલે. રિવાજો બંધ કરવા, દારૂ, ગુટકા કે અન્ય વ્યસનો પર પ્રતિબંધ મૂકવો, કારણ કે આપણે આપણા ઘરથી શરૂઆત કરીએ તો થાય. હું અમારી વાત કરું તો અમારા ઘરે લગભગ કોઈ ગુટકા નહીં ખાતો.
એટલે આપણે આપણા ઘરથી જ બંધિયારો રાખીએ કે ભાઈ આ વસ્તુ જે ચાલ નથી ચાલે એવું જેના વગર એ તો આપણે લઈ શકીએ, પણ જે ખોટા રવાડે ચડીએ છીએ એ રવાડે આપણે ન ચડીએ. શિક્ષણના નિયમો. માતા તથા પિતા વાલીઓને જણાવવાનું કે છોકરા છોકરીઓ ઉપર શિક્ષણ પ્રત્યે ધ્યાન આપવું, કારણ કે હવેનો યુગ શિક્ષણનો યુગ છે. દરેક સમાજમાં તમે જુઓ, હમણે આઈપીએસ, જીપીએસ સાહેબ પરીક્ષાઓ કેટલી ચાલુ છે, ડીએસપી, કલેક્ટર, ડીડીઓ બને. આપણી સમાજમાં લગભગ ઉચ્ચ નોકરી જ કોઈ નથી એવી આઈપીએસ હશે થોડા ઘણા એવા. હવે તો પોલીસમાં એમાં થોડીક ભરતી થાય છે. તો આપણે શિક્ષણમાં પણ થોડોક ભાર આપીએ અને આપણા દીકરી દીકરાને ભણાવીએ. લગ્ન વિશેના નિયમો. દીકરી દીકરાના લગ્ન નાની ઉંમરમાં કરવા નહીં. દીકરીની અઢાર વર્ષ અને દીકરાની એકવીસ વર્ષ નિયમ આપણે. પછી મરણ પ્રસંગે મરણ પ્રસંગે આપણે ખીચડી કઢી રાખવી, સમાજ ઉપર વટ થઈને જવું નહીં, બીજી મીઠાઈઓ કરવી નહીં, અને જો આવું કોઈ કરશે તો સમાજ આવશે નહીં. આ બધા માટે ગરીબ ગરબોને પણ આપણે થઈ શકે અને ખરેખર આપણે જ કરીએ છીએ. બાકી આ વઢિયારમાં તો બધા ખીચડી જ કરે. હા, એટલે આ આપણે થોડુંક આ એક નિયમને આપણે પાડીએ. પછી તોડફોડ કરવાનો, એમાં બંને પક્ષે આવો કોઈ તોડફોડ થાય તો એક લાખ રૂપિયા લેવાના રહેશે. આ પૈસા આપણે શિક્ષણમાં આપવાના રહેશે. બે બાજુથી લેવાના, પણ આ પૈસા આપણે શિક્ષણમાં આપવાના, એટલે શિક્ષણનો વ્યાપે વધે અને આવું વધારે થાય પણ નહીં. પછી કાચો સગપણ તૂટે તો રૂપિયા એકાવન હજાર જે વ્યક્તિનો પક્ષનો ગુનો હશે એના લેવાના રહેશે, એટલે એકાવન હજાર રાખે. પછી પાકા સગપણ તૂટે તો જે પણ સગપણ જે સગાનો ગુનો ઠેરવવામાં આવે તેના બે લાખ રૂપિયા સમાજના રીત રીત પ્રમાણે લેવામાં આવશે અને આ પૈસા શિક્ષણમાં આપવામાં આવશે. પછી પૂરતના નિયમ, એક પિત્તળનું બેડું રસોડા સેટ લેવાનું રહેશે, બાકી વધારાનો સામાન લેવો નહીં. લગ્નમાં પડલોમાં ચૂડી, કડલા પોલા, બુટી, એક તોલો સોનું અને પાંચસો ગ્રામ ચાંદી. એટલે આ મોટ બધાને પરવડે એવું છે.
સમાજને વિનંતી, આપણા દીકરા દીકરીને સમૂહ લગ્નમાં સમૂહ લગ્નમાં લગ્ન કરવા, લગ્નિયા લઈ જવા, સગાઈમાં બહેનોને લઈ જવી નહીં, બોલામણા પ્રથા બંધ. કદાચ બોલામણા કરે તો રોકડ કરે તો ચાલે, એવું ને? લગ્ન બોલામણામાં રોકડ રકમ આલે તો ચાલે કે બોલામણું બંધ? એટલે હમણાં એક એવી થોડી વાત થઈ હતી કે ભાઈ કોઈને દીકરીના ઘરે એવો પ્રસંગ થયો હોય, હા હા બરાબર, તો આપણે આ જે નિયમો આપણે વાંચી સંભાળ્યા, હું તો ખૂબ ખૂબ ધન્યવાદ આપું ગઢા ગામને કે જેમણે શરૂઆત કરી, કારણ કે શરૂઆત કરવી એ ખૂબ મુશ્કેલ છે અને આપ બધે શરૂઆત કરી. આજનો મેસેજ લગભગ મોટા ભાગે સાંતલપુર તાલુકાના ગામડામાં જશે કે ભાઈ ગઢા ગામે આવી શરૂઆત કરી છે, તો ધીરે ધીરે અમે પણ બધા ધીરે ધીરે શરૂઆત કરશું. અને બીજું કે કામ તો ગમે એટલું હોય પણ જ્યારે સમાજની વાત આવે, કારણ કે આપણે કોઈ પણ ઉજરાશી એની સમાજથી ઉજરાશીએ, એટલે સમાજનો ગમે ત્યાં કામ હોય હર હંમેશા બધાએ લગભગ આપણા ઠાકોર સમાજના આગેવાનો યુવાનો ખડે પગે હોય છે, તો એમનો પણ આજના પ્રસંગ ખૂબ ખૂબ આભાર માનું. હવે હું ગામ તરીકે કમિટી બનાવી અને આપણે જેમ બને એમ ઝડપી, કારણ કે લગભગ આજનો મેસેજ જશે ને તો ટૂંક સમયમાં બધા ગામમાં મિટિંગો થઈ જશે અને આ બધા માટે છે, નાના અને મોટા બધા માટે. આપણી તો ખબર છે કે આપણે વિવાહ કરવા હોય એટલે મોરથી આડાઅવળું કાંઈક કરવું પડતું હોય છે, એટલે આ ન કરવું પડે અને ખૂબ સારો બંધારણ કરો અને આજથી આના બંધારણથી આખા તાલુકાની અસર થાય અને આખા તાલુકામાં આવેલા લગ્નગાળામાં આપણે એનો અમલ થઈ જાય એવો આજના પ્રસંગે હું હનુમાન દાદાની જય, ગોગા મહારાજની જય. હવે હું લેબા બનાલો પડી.
આયા એ આપણી જિંદગી સફળ કરવા માટે હારો દેવો લઈને આવ્યા છે. શા માટે કે અત્યારે સમય બહુ વિકટ સમય આવ્યો છે અને આ સમયનું એક પાલન કરવા માટે તમે ઓછા ખર્ચામાં ઉતરો અને તમારે સુખે જીવન ગાળો. એવું પગલું આપણાને હંદેહો હારો લઈને આવ્યા છે. કોણ? કે આપણા માણસો, એ આપણા માવતર છે, આપણા વડીલો છે અને આપણા પ્રમુખ છે. શા માટે? કે આપણી બાજરીમાં કોઈને મોટી ભરવાની નથી, પણ એ મારો સમાજ સુખી થાય એના માટે જ આપણા માણસો આપણાને એક શિક્ષણ આપેલા છે. અને અમુક વસ્તુથી તમે મુક્ત થો તો તમારી જિંદગી જિંદગી આગળ વધશે. અને તમે જો દારૂમાંથી બીજામાંથી માણસો નાના નાના મરી જાય છે. મને એંશી ને ચાર ચોરાશી વર્ષ થયા છે, પણ હજી તમને નાનાને તીડી નેડ્યો છું. અને અત્યારના માણસો હેડ્યા જાય છે તો પગ એના આંટીએ વળતા જાય છે. તો મહેરબાની કરી તમારે હાથ જોડું છું કે તમે દારૂથી એક મુક્ત થઈ જાઓ, ગુટકાથી મુક્ત થો. જે તમારો શરીરનું આખું બંધારણ છે એ તમારું મોઢું છે. મોઢાની અંદર રાખ ધૂળ રાખજો, કેટલા કેન્સર, કેટલા બીજા ત્રીજા અને જંતુ પડીને તમે નાની ઉંમરમાં તમારો ખેલ ખતમ થશે. મનુષ્ય અવતાર મહાન છે. કવિએ કીધું છે કે મનુષ્ય અવતાર મહાન છે, મનુષ્ય અવતાર એક ભગવાન છે, પણ મનુષ્ય અવતાર તો એક ભગવાનની મૂર્તિ છે. સારા કાર્ય કરો તો તમે ભગવાન છો, પણ તમે તમારે જો નહીં બચાવી શકો તો તમે બીજાને શું ટેકો કરી શકશો? તમે તમારું મજબૂત તમારું શરીર સારું હશે તો મને કામ આવશો, ગામને કામ આવશો, દેશને કામ આવશો. અને તમે સારી રીતે જીવશો તો તમારી પ્રજા સુખી થશે અને સદાને માટે રસ્તો સારો લેજો તો તમારી બેને ભગવાન તમને સતબુદ્ધિ. અને બોલો સદારામ બાપુ કી જય.